જ્યાં ભરોસાના ગરબા જ્યાં સુરક્ષિત ગરબા અને સાથે સાથે ઘરની દીકરી ઘર પાસે જ રમે કારણ કે તમે જોયો કે ગણપતિનો વિષય આવે તો યુવાનો માટે અમે હંમેશા તત્પર હોય છે અને આ દીકરીઓનો વિષય હવે કોઈ પણ જાતના વિના મૂલ્યના આ ગરબા દીકરીઓના ગરબા આમ તો પશ્ચિમ વિસ્તારની અંદર જે બી ગરબાઓ થાય છે બધા દીકરીઓના બધા વિના મૂલ્ય જ છે આ બાજુના વિસ્તારોમાં તો આજે સૌ લોકોને આજે તમે જુઓ છો કે આજે અમે ખાતમુહૂર્ત કરી અને ભગવાનની પ્રાર્થના બી કરીએ કે આ ગરબા નિર્વિઘ્ને અને જે રીતના ગણપતિ પણ થયા છે એ રીતના નવરાત્રી થાય તો આપના માધ્યમથી અમારા રોનકભાઈ છે સાથે સાથે શ્રીરંગ છે અને એ સમગ્ર સાયનાથ ની આખી ટીમ છે કે જે દર વખતે કોઈ પણ વિષય હોય એ શહેરની અંદર ધાર્મિક વિષય હોય શહેરની અંદર પૂરગ્રસ્ત હોય કોરોના નો વિષય હોય દરેક વસ્તુની અંદર અમારા જે ટીમ આગળ હોય છે આજે આ સમગ્ર ટીમ ના લીધે આ એક આયોજન છે આજુબાજુ સોસાયટી ના સૌ લોકો ને પણ અમે આભાર માનીએ છીએ કે એમના સહયોગ થી વડોદરા મહાનગરપાલિકાના પણ સહયોગ થી અને વડોદરા શહેર પોલીસ ના સહયોગ થી પણ આજ ના ગરબા નું આજ આયોજન છે શું ગરબા મહોત્સવ બે હાજર ચોવીસ દર વર્ષ ની જેમ આ વર્ષે પણ નવરાત્રી નું ખુબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે જેવી રીતે ઘરના આંગણે ઘરે છોકરીઓ ગરબા રમે તે માટેનું સુંદર આયોજન કર્યું છે આ સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જે પણ યુવાનો છે તમામ યુવાનો અહીંયા ખડે પગે ઉભા રહીને અહીંયાથી તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે જેવી રીતે કોઈ પણ બાળકો કાં તો કોઈ પણ અહીંયાથી બાળકીઓ ગરબા રમવા માટે આવે છે બહેનો ગરબા રમવા માટે આવે છે તો તેમની સંપૂર્ણ સુરક્ષા માટેનું ધ્યાન અહીંયાથી શિશુ ગરબા મહોત્સવમાં રાખવામાં આવે છે જેવી રીતે સીસીટીવીથી લઈને અહીંયા પોલીસ કર્મીઓ દ્વારા તેમજ સી ટીમ તેમજ અહીંયાથી અમારી તમામ સિક્યુરિટીનું પણ આયોજન કરવામાં આવે છે સાથે આ ગરબાની અંદર ફૂડ સ્ટોલથી લઈને તમામ સુંદર આયોજન કરવામાં આવે છે અને ખાસ કરીને જે સિંગરની ટીમ છે એવા અમારા બેન ભારોટ તેમજ તેમની સમગ્ર ટીમ અને તેમની ટીમની અંદર વાત કરું કે તમામ જે નાના બાળકોથી લઈને નાની બાળાઓથી લઈને તમામ આ ગ્રુપની અંદર જોડાયેલા હોય છે અને સુંદર ગરબા અહીંયાથી લોકો સુધી પહોંચાડવા માટેના સુંદર ગરબા તે ગાતા હોય છે સાથે વિસ્તારની અંદર તમામ લોકોની અંદર એક ધાર્મિક વાતાવરણ બની રહે તે માટે એક સુંદર આયોજન કરવામાં આવેલું હોય છે આયોજન એટલે કે મા નવદુર્ગાનું આગમન જેવી રીતે વિસ્તારની અંદર વાત કરું કે રામેશ્વર હોય સૌરભ પાર્ક હોય સાથે અમૃતનગર થી જે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ છે તેના ગરબા છે ચંદ્રનગર છે રામેશ્વર છે નગર છે આ તમામના ગરબાના જે માતાની પ્રતિમા છે એ પ્રતિમા એક જ સ્થળેથી માતાજીનું આગમન કરવામાં આવે છે ને આ ફક્ત પશ્ચિમ વિસ્તાર એટલે કે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને શિશુ ગરબા મહોત્સવના માધ્યમથી માતાજીનું ભવ્ય આગમન પણ રાખવામાં આવે છે એવી જ રીતે આ ગરબાની લોકો બહુ જ અહીંયાના તમામ સોસાયટીઓના લોકો પણ આ ગરબાની અંદર જોડાતા હોય છે અને ત્યારે વાત કરીએ કે ગરબાનું જે આયોજન છે આયોજનના તમામ સાયનાથ એજ્યુકેશનની ટીમ હોય છે સાથે રાણી લક્ષ્મીબાઈ મહિલા મંડળની તમામ બહેનો અહીંયા વોલન્ટિયર્સ તરીકે કાર્યરત હોય છે આ એક એવા ગરબા છે કે જે પોતાના ઘર આંગણે એટલે કે પોતાની સોસાયટીની અંદર જો ગરબા થતા હોય ને એ જ ગરબાની સુંદર વ્યવસ્થા અહીંયા જાળવવાના તમામ પ્રયત્નો કરવામાં આવે છે એટલે કે રાધેશ આયરે તેમજ હું શ્રીરંગ આયરે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનો અને ખાસ કરીને આજના દિવસે ઉપસ્થિત રહેલા તમામ સોસાયટીઓના એટલે કે ઇલેક્શન વોર્ડ નંબર નવ હોય કે ઇલેક્શન અગિયાર હોય કે ઇલેક્શન આઠ હોય આ તમામના યુવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા ને આજના દિવસે અહીંયા માતાજીના ધજારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને તમામ જે ભક્તો પણ છે જે વોલન્ટિયર્સ છે સાયનાથ એજ્યુકેશનના તે પણ અહીંયા ઉપસ્થિત હતા તે બદલ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું